ઊંઝામાં ડેમેજ બ્રિજનો વધુ એક ભાગ તોડી પાડવામાં આવ્યો. ડેમેજ થયેલા બ્રિજના 2 ભાગ તોડી પાડવામાં આવ્યા અને ફરી એક વખત બ્રિજનું રિપેર કામ શરૂ કરાયું. બ્રિજનું કામ ચાલતું હોવાથી એક તરફનો રોડ બંધ કરવામાં આવ્યો હતો. 4 વર્ષમાં જ બ્રિજ ડેમેજ થઈ જતા ગુણવત્તા સામે સવાલ ઉઠી રહ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, જે બ્રિજ જે છે તે ડેમેજ થયો હતો ત્યારે હવે ત્યાં શું કાર્યવાહી?
મહેસાણા પાલનપુર હાઈવે ઉપર ઊંઝા પાસેનો જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, 4 વર્ષમાં આ બ્રિજ ડેમેજ થયો હતો. જો કે અગાઉ એક ભાગ ડેમેજ થતા તેને તોડવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને રિપેરિંગ કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એકવાર આ બ્રિજનો અન્ય 2 ભાગ તોડવામાં આવ્યા છે અને તેનું રિપેરિંગ કામ હાલમાં ચાલુ છે. જે રીતે 4 વર્ષની અંદર જ આ બ્રિજ ડેમેજ થયો છે અને વધુ એકવાર તેના 2 ભાગ તોડીને તેને રિપેરિંગ કરવામાં આવી રહ્યા છે. બ્રિજને ઉપરના ભાગેથી પાણી પડતા આરએનબી વિભાગને ખબર પડી હતી કે આ બ્રિજની અંદર ક્યાંક ને ક્યાંક ક્ષતિ છે, જેના કારણે તેને તાત્કાલિક તોડવામાં આવ્યો છે અને ત્યારબાદ તેને રિપેરિંગ કરવામાં આવ્યો છે, જેના કારણે આ બ્રિજ હાલ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે અને જે વાહનો છે તેને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. જો કે આરએનબી વિભાગ દ્વારા આ બ્રિજને સમગ્ર તપાસ કરીને જેટલો પણ ભાગ ડેમેજ છે તેને તોડીને ફરી બનાવવામાં આવશે. જી.
જી હારૂન, આભાર તમામ જાણકારી આપવા માટે.